રાજાજી, હા, હારું વ્યસન કરવું નતું પણ થઈ ગયું હવે. શું કરવાનું કયો આમાં? બીડી એ નહીં, શું કરવાનું?
કોક કરીએ કરીએ. હું રાજાજી તો કોક તો કરવું તો પડશે. મારે બીડી તો તમારે લાવવી પડશે તમારા ઓલે માટે.
બીડી ના પીએ તો અમે ડામ મરી જાય.
ના ના, હું લઈ આપું બીડી તો તમારે ગમે તે. હું રાજા હું તો બની આપું ચોકથી, ગમે તે લઈ આલું બીડી તો.
બીડી તો એ જોશે જ, બીડી તો એ જોશે જ.
જોશે બીડી? હા હા, તે હું રાજા હું તો તમારે બીડી તો હું લઈ આપી, ચિંતા ના કરશો.
તને બીડી વગર ચાલે?
જબરજસ્ત તરફ લાગી.
તને?
મને તો ચાલતું જ નહીં, રવાતું જ નહીં મને.
તો તું તો છે મુરાડીનો બન્યો તો તને બીડી વગર નહીં ફાવતું.
બીડી વગર તો મને ના ચાલે.
રાજાજી, ઠૂંઠો લાવવો પડે ચોકથી યાર.
ઠૂંઠો તો દુનિયામાં તો બીડીઓ બધી પટી જાય.
તાન દુકાને જઈને ઠૂંઠો હોગવો પડે.
ઓ ભાઈ, વગરામ તો દુકાનો હોય. આપણા જમાનામાં તો દુકાનો જ નહીં. આપણે જાતને બનાવીને, મહેનતની બનાવીને પીવી પડે.
તાન તો
લાકડાની બનાવવી પડે, આવા પત્તાની બનાવવી પડે, એ રીતે બનાવીને પીવી પડે બીડી.
તાન તો પછી આપણે બનાવ્યું પડે.
બચ્ચા બનાવેંગે, બનાવેંગે બચ્ચા.
હા.
દુનિયાની એક છેલ્લી બીડી છે આપણા વાહન, પણ હારી એના માટે આપણે લાવવી તો પડશે એને, ગમે તે કરીને લેવા જવું પડશે આપણે ગમે તે. એક દુનિયાની છેલ્લી જ બીડી એક જ છે ભાઈ, એ ભાઈ મી જ જોઈએ, આપણા જંગલમાં જ પડી છે. પણ એ માણસ આવે તો મળે તમને.
ચોકન લેવા જવાનું કહેજો.
એ તો હું તમને અડ્ડો બતાવું, હું એનો રસ્તો હોય એવો જંગલમાં જવાનો, ખેતરમાં થઈને જવાનું.
ઉઠાઈ જ લેવી પડે બીડી તો, નહીં ચાલે.
બીડી તમને લઈ આપું, હું રાજા હોતી હું બીડી તો તમારા માટે લાવે જ. દુનિયાની એ ભાઈ છેલ્લી જ બીડી છે, એક જ પડી છે ભાઈ, એના વગર બીજી કોઈ બીડી જ નહીં. નકર ચાલ જાતે આપણે મહેનતની બનાવી પડશે બીડી રહી.
તમે ને પીવો તો અમન તો આવજો પાછા.
હા, તે તમને આપે, હું રાજા તો નહીં પીવું તો ચાલશે, પણ બીડી હું તમને લઈ આલે. તમે મારા માણસો નહીં તો તમે મારું કામ કરો તો મારે તમારું કામ ના કરવું પડે. હા, તો વાંધો નહીં, ચલો હું બીડી લેવા તમને લઈ. ઝુંડા ઝુંડા.
બોલો.
ગામમાં જતા આપણે પેલા.
હા.
એક કારુબા કરીને હસી. ઈકન એરા એક બીડી ઈવન બહાને એક છેલ્લી બીડી પડી છે. જા ખાલી તું ઈકન જઈને આલજે, ના આલું ને તો મને બોલાવા આવજે, હું આય.
હા.
જા, જલ્દી જા.
હું કહું, અરે મારે ગયા એક છેલ્લી દુનિયાની બીડી પડી મારા. બોલ.
એક છેલ્લી બીડી પડી હે દુનિયાની, એમાં કોઈ માગવા ના આવે તો સારું.
મારા રાજા કીધું બીડી આલો.
નહીં હાલવી.
આલવી જ પડશે કે મહી નાખી.
નહીં હાલવી.
આલવી જ પડશે, મારા રાજા કીધું.
એટલે હું નહીં હાલવી, જે કરવું એ કર લે.
આલવી તો પડશે જ, મારા રાજા કીધું.
જે કરવું એ કર લે.
રાજાજી કેવું જ પડશે કે પેલા ભાઈએ બીડી ના આલી. રાજાજી, એને બીડી ના આલી.
ના આલી બીડી?
ના.
ગામમાં જઈને આવ્યો તું?
હવ.
તો જવું પડશે આપણે ફરીથી માણસો લઈને.
હ.
માણસો, ચલો મારા હંગાતો. ગમે તે થાય બીડી લીધા વગર જપ્પા નહીં.
બીડી લીધા કે પાણી વાળું.
લાવો બોલ, લાવો મારું.
લ્યો.
ઝીંગાલાલા ઝીંગાલાલા ઝીંગાલાલા.
હું લેવા આયા?
બીડી લેવા આવી. બીડી બીડી.
નહીં હાલવાની, છેલ્લી પર એ નિશાની અમારી.
ઘણી નિશાની છેલ્લી.
બીડી.
હું તો રાજા કેવું, મારે જે જોવો એનું હકીદારી કેવું, મારે તો જોઈએ.
તે રાજા તા હવેલીનો રાજા.
ના, બીડી તો જોશે જ. માણસો, મને ઉપાડીને કિડનેપ કરી લે, પણ બીડી તો જોશે જ આપણે. બીડી લઈ લ્યો, એના પર આપણે બીજી બનાવીશું.
બીડી તો નહીં હાલવાની.
બીડી જોશે. બીડી લાવો.
હાલ લઉં યાર.
બીડી જ જોવો, અમારે બીજું કશું જ ના જોવો.
હાલ હાલ લઈને જવા દો યાર.
માણસો, બીડી લઈ લ્યો આપણી એક.
હાલ લે. પી જતા નહીં યાર, છેલ્લી ની નિશાની.
ચમ બીડી પીવા માટે જ લીધી અમે.
આ બીડી તો મારે જ પીવાની છે મારા.
ના યાર, નિશાની છેલ્લી હે યાર.
બીડી જંબા, બીડી હરગા પઈ. હા, રાજા બાન બીડી લાવો.
લ્યો રાજાજી.
ખુશ્બુ, આ તો બીડી કહેવાય.
રાજાજી, અમને તો આલો પીવા.
રાજાજી હાલ નહીં આપું, પેલા રાજાજી આનો ટેસ્ટ મારશી કે બીડી શું કહેવાય, મને ખબર નહીં પડતી. તમે ચોથી લાયા બીડી આ રહી?
પણ ચોરી લીધી.
એની જોડીથી લાયા? પણ એ તો હું લેવા આવીને જોડી આવ્યો ત્યાંથી. તમે ક્યાંથી પીતા શીખ્યા બીડી?
અમે બે જણ વાઠા વાઠા પીતા હતા.
ઓઠો ઓઠો પીતા હતા. આ બીડી એટલે શું કહેવાય મને ખબર જ આજ જ પડી કે બીડી આ કહેવાય. તમે મને એના પાછળ આટલું બધું ચેરી દોરાયો, આ નિર્દેશી છોકરાને મને પકડાવડાવ્યો છે.
રહેવાતું નહીં.
રાજા, લાવા હેડો બીડી.
બીડી તો ના મળે, તારી ઉંમર હે બીડી પીવાની? બીડી લેવી હે?
તમા ઉંમર જેવાને લાગતા?
ના.
લાવા હેડો બીડી.
બીડી ના મળે ને, એના છોકરા જેવા લાગો.
માં તો નહીં રહેવું જો તમારી ટીમમાં.
બીડી દેખે તો અમે લડ્યા હતા, મારે નહીં રહેવું, બીડી વગર ના ચાલે. વખત બીડી પીવી પડે.
બીડી બીડી ના મળે ઓય, મારા પાહન હોય હોય તો ખાવું પીવું મળશે, બીડી ના મળે. બીડી આ હોના જેવી, એ પાછી દુનિયાની છેલ્લી બીડી.
હારું, બીડી ડખી તો લડ્યા, આપણે તો આવતા રહ્યા.
બીડી તો પીવી જ પડશે, બીડી વગર તો એ નહીં ચાલે.
રાજાનો ફોડીને તો લેવાની છે બીડી.
ફોડી જ નાખવું પડશે.
હવ, એ જોમ્બો રાજા શું કરી લે?
શું કરશે તે? મારવો જ પડશે, ફોડી જ નાખે આપણે બે.
હવ, બીડી તો પીવી જ પડે આપણે બે.
બીડી વગર તો ના ચાલે યાર.
ના ચાલો, લેડો આપણે લડવા જઈએ તાર.
હવે રાજાજી.
બોલ લઈ લે.
ઝુંડા.
હા.
ઝુંડા, હું કહું, પેલા તો આપણને હારું મારવાનું કોઈ.
ના હોય.
ઓ ઝુંડા, સાચું બોલું હું.
સાચું ગયો?
હા, પણ હું કહું તને ખબર?
હા.
હું તને અડધી બીડી પીવરાય, પણ મારી ટીમ છોડીને તાર ચોય જવાનું નહીં હો.
હા.
કોણ ફાઇનલ?
ફાઇનલ.
આપણે બે વન પટાઈ દઈએ એ.
હા.
આપણને પટાવું, આપણે મેન રાજા આવીએ.
હા.
પેલા તો હાલ શીખ્યા આપણા પાસે રાજાનું કોણ, આપણે જોઈ જોઈ શીખ્યા એ રાજા. કોણ?
હા.
ઝુંડા, લે તાન જલ્દી, એમાં આપણે જઈએ ઈવન મારવા, ઈવન પટાઈ દઈએ. આજ તો તને ખબર હે, એ આપણને સમજતા શી લે.
બીડી આલ દે રાજા.
ઝુંડા, બીડી તો નાલ તો ભલે વાનો મારી દેવા પડતો. આજકાલનો ચકલીઓ બાજ થઈને ઉડી જગી છે.
રાજા બોલે હે, બીડી આલ દે.
ના મળે બીડી. આજકાલનો ચકલો બાજ બાજ બનવા મને હું બાજ તો અમે જ છીએ, રાજા જ કહેવાય, ના બોલો.
બીડી દેખે તો અમે લડી લે આવ્યું, પણ બીડી તો લીધા કે નહીં જ રહીએ.
શું તમે બે માઈક આંગળી વા.
માઈક આંગળી નહીં. અમે તો રાજા.
ખાલી અમારું ફોન જોયું?
જો એ બોલ ઉડે ના, આ બોલ ઉડે જો તારું ઉડાડી મેલું.
બીડી આલ દે.
ના મળો.
બીડી આલ દે.
આઈ બોલ.
બીડી આલ દે. બીડી આલ દે રાજા.
બીડી તો નહીં મળે.
બીડી આલ દે. બીડી આલ દે રાજા.
ના.
બીડી આવવાની નહીં આવવાની?
બીડી.
ચમ બીડી, ચમ નહીં આવવાની? બોલા જલ્દી, બીડી આવવાની.
બીડી આલ દે રાજા.
બીડી તો ના મળે.
બીડી આલ દે.
બોલ, બીડી આવવાની નહીં આવવાની?
નહીં આલવાની.
બીડી આલ દે.
બોલ.
બીડી આલ દે.
ના.
સારું.
ના.
બીડી આલ દે.
નહીં, બીડી ભાગી, બીડી ભાગી, ભાગી.
ચમ નહીં આવવાની? ચમ નહીં આવવાની? અરે બીડી ચમ નહીં આવવાની?
તારી બીડી
લડશે નહીં, એક બીડી ભાગી નાખે.
નહીં.
રાજાજી, લ્યો.
ઝુંડા દોડ, ઝુંડા ફોડે. લે તારા બીડી, અમે તાર વ્યસન કરતા ના મજો આ બીડી ભઈ નાખી.
મારી બીડી.
મારા સૈનિક રોયો. મારા સૈનિક રોયો.
ઝુંડા ઝુંડા મારવાના. આખી બીડી બંધ ઝુંડા, આખી બીડી બંધ.
આખી બીડી બંધ.
લ્યો રાજા બાજા નહીં, અમે મુએ રાજા નહીં.
હા. દોસ્ત.
દોસ્ત દોસ્ત દોસ્ત.
દોસ્ત.
ઝુંડા.
દોસ્ત અજુંડા.
મારા જોડે નાચી લે ઝુંડા, તું આપણો થોડું નાચ.
લાલા.
ફાઇનલ ગાઈસ, જોઈને તમે બીજું દેખે ચેવા લડે. એટલે ને ગાઈસ, વ્યસન કરવું ને એ બહુ ખોટું વસ્તુ હો. આજકાલનો મા બાપ જનીન નાખી જ દે. કોનું છોકરું શું કરે, ચોકન કરે, કઈ રીતના કરે, કોઈને ખબર જ નહીં હોતી. પોતાના છોકરાની થોડું ધ્યાન રાખો.
આ ડેડી જેવા ચાર ને ચાર આખા બીડીઓ લઈ લઈને આવો.
અને આવા ને આવા ગાઈસ, નાના નાના છોકરા જેની એની ઉંમરમાં બીડીઓ પીવી, વ્યસનો કરી, સ્કૂલ જતો નહીં, વ્યસનો કરી, હજી તો ઉંમરે નહીં એમની.
ને હારમ જતા નહીં બીડીઓ.
હા, નાના નાના છોકરો ગાઈસ, તો એ બીડીઓ પીવી. તો ગાઈસ પહેલાં પોતાના છોકરાનું ધ્યાન રાખવાનું શીખો, એમાં મજા હા.
આખા દાડા
પોતાના છોકરાને કઈ રીતના ઉછેરવું ને એ પોતાના મા બાપની જવાબદારી આવે, બરોબર? એટલે ને હવે બીડીઓ બીડીઓ પીતા નહીં, આ બધું બંધ કરી દો, આમાં મજા આવે.
મજા આવે.
તો ને લેવાનું લાઈક, કોમેન્ટ અને
સબસ્ક્રાઇબ.
લાઈક કરો,
કોમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરો,
શેર કરો.
આગળના વિડીયો જોવાના ભૂલતા નહીં. કાળુબા બોલો અમાર.
ભૂલતા નહીં.